નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતની મુખ્ય ડેરીઓ વિશેની માહિતી મેળવીશું. કયા જિલ્લામાં આવેલી છે તે આપણે જાણીશું. આણંદમાં અમૂલ ડેરી, મહેસાણામાં દૂધસાગર ડેરી, સુરતમાં સુમુલ ડેરી, હિંમતનગરમાં સાબર ડેરી, સાબરકાંઠામાં સાબર ડેરી, ગાંધીનગરમાં મધુર ડેરી અને મધર ડેરી. અમદાવાદ, તો અમદાવાદમાં આબાદ ડેરી અને ઉત્તમ ડેરી. ગોધરામાં પંચામૃત ડેરી, પંચમહાલમાં પણ પંચામૃત ડેરી, સુરેન્દ્રનગરમાં સુરસાગર ડેરી, ભરૂચમાં દૂધધારા ડેરી, વલસાડમાં વસુંધરા ડેરી, જૂનાગઢમાં સોરઠ ડેરી અને કચ્છમાં સરહદ ડેરી. રાજકોટમાં ગોપાલ ડેરી. અમદાવાદ અમરેલી, અમરેલીમાં અમર અને ચલાલા ડેરી. પાલનપુર બનાસકાંઠામાં બનાસ ડેરી. ચેનલનું મિત્રો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ સિવાય પણ ગુજરાતમાં બીજી ઘણી ડેરીઓ આવેલી છે.